નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજના મંગળવારના દિવસે માંગ મેલડી આ 8 રાશિના જાતકો પર થશે મહેરબાન. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે દિવસ સમજી વિચારીને કરવા માટેનો રહેશે. તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. વિદ્યાર્થીઓએ તેમના કામમાં ઢીલ ન કરવી જોઈએ, નહીં તો તેની અસર તેમના અભ્યાસ પર પડશે. જો તમે તમારા કોઈ સંબંધીને પૈસા ઉછીના આપ્યા છે તો તમને તે પાછા મળી શકે છે, પરંતુ તમારા સંબંધોમાં થોડી ખટાશ આવી શકે છે. તમને થોડી શારીરિક પીડા થવાની સંભાવના છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્તતાથી ભરેલો રહેશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી વિવાદમાં હતું તો તે પણ ઉકેલાઈ જશે. તમે તમારી આર્થિક સ્થિતિને લઈને કેટલાક મહત્વપૂર્ણ પગલાં લઈ શકો છો અને તમારી આવકના સ્ત્રોત પણ વધશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમને કેટલીક પૈતૃક સંપત્તિ મળવાની પણ સંભાવના છે. તમે તમારી પારિવારિક સમસ્યાઓ વિશે કોઈ મિત્ર સાથે વાત કરી શકો છો. પરિવારના કોઈ સભ્યના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે દિવસ સખત મહેનતથી ભરેલો રહેશે. તમે વેપારમાં કોઈ મોટી ડીલને અંતિમ સ્વરૂપ આપશો. તમારું કોઈ લાંબા સમયથી અટકેલું કામ પૂર્ણ થશે. જો તમે કોઈ શારીરિક સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તે પણ દૂર થતી જણાય છે. તમારા બાળકને નવી નોકરી મળવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. વિદેશથી બિઝનેસ કરવાનું વિચારી રહેલા લોકોની ઈચ્છા પૂરી થઈ શકે છે. કોઈ સરકારી સ્કીમમાં પૈસા રોકો તે તમારા માટે સારું રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ પ્રગતિ લાવશે. તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો અને સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકોને તેમના કામથી નવી ઓળખ મળશે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થતો જણાય. તમારે તમારા કાર્યો પ્રત્યે સાવચેત રહેવું જોઈએ અને જો તમારા કોઈ વ્યવહારો પર લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હોય તો તે પણ ઉકેલાઈ જતો જણાય છે.
તમને તમારા પિતા વિશે કંઈક ખરાબ લાગશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકોનું પદ અને પ્રતિષ્ઠા વધશે. તમને નવી નોકરી મળી શકે છે. કોઈ પણ અજાણી વ્યક્તિને તમારા વ્યવસાયની વિગતો જાહેર કરશો નહીં. જો તમે વ્યવસાયિક હેતુઓ માટે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચાર્યું છે, તો તમે તે પણ સરળતાથી ઉધાર લઈ શકો છો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પૂર્ણ થવાની સંભાવના છે. કોઈની સલાહને કારણે કાર્યસ્થળ પર કોઈ ઝઘડામાં ન પડો. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ તમારા માટે આનંદથી ભરેલો રહેશે. જો તમે પૂછ્યા વગર કોઈની સલાહ લો છો, તો તે તમારા માટે નુકસાનકારક રહેશે. નોકરીમાં તમારા અધિકારીઓની સામે તમારી કોઈ જૂની ભૂલ સામે આવી શકે છે, જે તમને પરેશાન કરશે. જો તમે કોઈને કોઈ વચન આપ્યું હોય, તો તમારે તેને સમયસર પૂરું કરવું જોઈએ અને તમારે તમારા પરિવારના સભ્યો માટે પણ સમય કાઢવો પડશે. કોઈ વાદ વિવાદમાં અટવાવાને કારણે તમારું મન પરેશાન રહેશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં દિવસ સારો રહેવાનો છે. આજે તમારા અધિકારોમાં વધારો થશે. તમારા પ્રમોશનના કારણે તમારા કેટલાક સહકર્મીઓ નારાજ થઈ શકે છે. તમારે તમારા માતા પિતાની સેવા કરવા માટે પણ થોડો સમય કાઢવો પડશે અને કોઈપણ મિલકતમાં રોકાણ કરતા પહેલા તમારે તેની સંપૂર્ણ દેખરેખ રાખવી પડશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે, તો તે પૈસા પાછા મળવાની શક્યતા પણ ઘણી ઓછી છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સમસ્યાઓથી ભરેલો રહેવાનો છે. તમારે કેટલાક અનિચ્છનીય ખર્ચાઓનો સામનો કરવો પડશે, જે તમારે ન ઈચ્છવા છતાં પણ મજબૂરીમાં સહન કરવું પડશે. તમારા વિરોધીઓ તમારી છબીને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. નોકરીમાં તમારા પર વધુ પડતી માંગને કારણે તમે થોડા ચિંતિત રહેશો. તમે તમારા જીવનસાથી સાથે ખભે ખભા મિલાવીને ચાલશો, જે તમને ઘણી સમસ્યાઓથી મુક્ત કરશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકો માટે આજનો દિવસ ધનમાં વૃદ્ધિ લાવનાર છે. તમને દલીલોથી રાહત મળશે અને તમે કોઈને પૂછ્યા વગર સલાહ આપવાનું ટાળશો.
જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદો છો, તો તેના જંગમ અને સ્થાવર પાસાઓની સંપૂર્ણ તપાસ કરો. તમારા કેટલાક વ્યવસાયિક સોદા ફાઇનલ થઈ શકે છે. તમારા સાસરિયાઓમાંથી કોઈને એવું કંઈ ન બોલો જેનાથી વિવાદ થઈ શકે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો માટે આજનો દિવસ ખર્ચાઓથી ભરેલો રહેવાનો છે. તમે તમારી આવક કરતાં વધુ ખર્ચ કરશો, જે પાછળથી તમારા માટે સમસ્યા બની શકે છે. તેથી જો તમે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવી રાખશો તો તમારા માટે સારું રહેશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપો છો, તો તે પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. તમે કોઈ પણ મિલકત વગેરે ખરીદી શકો છો. તમે તમારી પસંદગીનું કોઈ પણ વાહન તમારા ઘરે પણ લાવી શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું પડશે, તો જ તમે તમારા વ્યવસાયમાં સારો નફો મેળવી શકશો. તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. જૂના મિત્રને મળીને તમને ખુશી થશે. તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ, નહીંતર સમસ્યાઓ વધી શકે છે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમે બાળકો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે આજનો દિવસ માન સન્માનમાં વધારો લાવનાર છે. જો તમને નવું પદ મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં અને કાર્યસ્થળમાં તમારે તમારા જુનિયરની કેટલીક ભૂલોને નજરઅંદાજ કરવી પડશે, તો જ તમે લોકોને તમારું કામ કરાવી શકશો. જો તમે કોઈ પારિવારિક સમસ્યાને લઈને ચિંતિત હતા, તો તે પણ દૂર થઈ જશે. પ્રેમ જીવન જીવતા લોકોએ સંવાદિતા જાળવી રાખવાની જરૂર છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.